તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલમાં. અને આજે આપણે છાંટવાનો છે રાયડો, જેના માટે આપણે ડીએપી ખાતર લઈ લીધું છે. અને ડીએપી ખાતરનો માપ છે 8 કિલો અને એમાં નાખશું આપણે 1 કિલો રાયડો. અને રાયડાનું આપણું બિયારણ છે પાયોનિયર 4546, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણી હિન્દીની ચેનલ આવી ગઈ છે, જેનું નામ છે રાજેશ આહિર ફેમિલી બ્લોગ. તો એને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા આવજો મારા વાલા, નામ ભૂલતા નહીં, રાજેશ આહિર ફેમિલી બ્લોગ. તો એને ખાસ કરીને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો અને આવી જાઓ આપણા હિન્દીની ચેનલમાં. તો હાલો મિત્રો, આપણે પહેલાં પેકિંગ તોડી નાખી અને ડીએપી સાથે મિક્સ કરી નાખી. જેનો ડીએપીનો માપ છે 7 કિલો ડીએપી અને 1 કિલો રાયડો બિયારણ આપણું. તો જો આપણે અંદર રાયડો નાખી દઈએ ને એને બરાબર રીતે મિક્સ કરી અને પછી છાંટવાનું ચાલુ કરી નાખી.
તો મિત્રો, આપણો રાયડો મિક્સ થઈ ગયો હોય અને હવે આપણે કરી દીધો રાયડો છાંટવાનું ચાલુ. તો જો પપ્પા આવી રીતે રાયડો છાંટે છે અને રાયડો છાંટી અને આપણને કરવાનો હોય દાંતીમાં હેરો ફિટ.
તો હાલો મિત્રો, આપણે હવે દાંતીમાં હેરો ફિટ કરી ને આવી ગયા આપણા પડામાં, ત્યાં આપણો રાયડો છાંટેલ છે. તો હાલો આપણે કરવાનો રાયડો મિક્સ. તો હવે આપણે ગણેશજીનું નામ લઈને કરી દઈએ રાયડો મિક્સ કરવાનું ચાલુ.
તો મિત્રો, આપણે રાયડો ભેરવાનું કામ કરી દીધું હોય ચાલુ. આપણે દાંતીમાં પાછળ હેરો ફિટ કરી દીધો હોય અને જો આ રીતે રાયડો મિક્સ થાય છે. અને આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને વિડીયોને પણ લાઈક કરી રાખજો. અને આપણી બીજી હિન્દીની ચેનલ હે રાજેશ આહિર ફેમિલી બ્લોગ, એને પણ સબસ્ક્રાઈબ કરતા આવજો. એ ચેનલમાં પણ આટો મારતા આવજો. અને ચેનલનું નામ હે રાજેશ આહિર ફેમિલી બ્લોગ. તો હવે મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ. આવજો બધા. અને આપણી હિન્દીની ચેનલ રાજેશ આહિર ફેમિલી બ્લોગમાં ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા આવજો.